ઓહો નિશાંતભાઈ, આ શું છે? આનું ફેબ્રિક તો જો, કંઈક અલગ જ વસ્તુ લાગે છે.
લાગે ને અલગ બ્રાન્ડ જ અલગ છે ગાંડા, બહારની બ્રાન્ડ છે.
તો
આપણે હમણાં ઇન્ટરનેશનલ ખરીદી કરવા ગયા હતા ને, એ માલ છે બધું. જો બરોબર છે, વસ્તુનું ફેબ્રિક નજીકથી બતાય ખાલી. આ માલ તો છે ને ભાઈ કાંઈ ઘટે જ નહીં, આખું અલગ જ પ્રકારનું ને કોટન બેઝ ઉપર, જીન્સ બેઝ ઉપર કયો તો, અને ચેન બેન બધું જોતું. અને સ્પેસ અંદર જો, અહીંયા ખાનું, અહીંયા ખાનું, અને આનું બેલ્ટ જો ખાલી, બેલ્ટનો લુક જો, એના કડિયું જો ખાલી. લોકલ ઇન્ડિયન પ્રોડક્ટ આવે ને એના કરતાં જબરજસ્ત વસ્તુ ને સ્પેસે એવી જોરદાર અને પીસનો લુક એવો ને કલર તો જો, આ કલર ચાર્ટ બતાવ, આખો આરએફડી કલર ચાર્ટ એકદમ યુનિક. અને નવા જે અત્યારે બહેનોને કાર્ગો જીન્સ આવે ને એના મેચિંગ હોય ને એ ટાઈપના કાર્ગો ટોપ આવે એ ટાઈપના કલર આખા યુનિક. અને ખાલી કડી પણ મેચિંગ કલરની હો, કડી એ મેચિંગ કલરની, એટલે વાત પૂરી થઈ ગઈ ને. પીસનો લુક જુઓ જબરજસ્ત, આ કલર જુઓ ખાલી, એકદમ યુનિક અને ઇમ્પોર્ટેડ ક્વોલિટીનો માલ. પ્રાઇસ તમને પીસ જોઈને એમ લાગતું હશે કે આ બે હજાર પચીસોનું પીસ તો હશે હશે ને હશે જ, પણ નહીં, ખાલી સાતસો નેવું. અને પ્લસ કેવું, તમે ડેઈલી યુઝ કરી શકો, નકર તમે હેવી વસ્તુ લ્યો ને પાંચ છ હજારની તો તમે પ્રસંગમાં જ વાપરી શકો. આ વસ્તુ એવી છે ને કે તમે આને ડેઈલી યુઝ કરી શકો. અને જબરજસ્ત ક્વોલિટી, ઇમ્પોર્ટેડમાં ઇમ્પોર્ટેડ ફેબ્રિક અને હાવ યુનિક કલર. તમારી પાસે આ છ કલરમાંથી આવા કલરનું એકેય પીસ નહીં હોય, હું તમને ગેરંટી મારીને લખી દઉં, બરોબર? તો હવે લખવું નથી, તમને ખબર પડી જ ગઈ કે તમારી પાસેથી આમાંથી છે એવા એકેય કલર તમારી પાસે નથી, તો ફટાફટ નીચે નંબર આપેલા છે એની ઉપર સ્ક્રીનશોટ લઈ અને ઓર્ડર કરી દો ને, યા તો દુકાનની રૂબરૂ વિઝિટ કરી લો, કારણ કે સાતસો નેવુંમાં આવી વસ્તુ વધવાની નથી મારા બેન. હાવ લિમિટેડ સ્ટોક આવ્યો છે ને, ધબાધબી દુકાનમાં અત્યારે ઘરાકીની બોલે છે, તો ફટાફટ ઓર્ડર કરી દો. બાકી મળતા રહેશું આવી યુનિક યુનિક ને એક્સ્ટ્રા ઓર્ડિનરી પ્રોડક્ટ સાથે નવા વિડીયોમાં.